આજ રોજ આપના વાલ્મિક સમાજના અગ્રણી અને દલિત સંગઠનના ડાયનામિક પ્રદેશ મહામંત્રીની રાષ્ટ્રીય લેવલ શ્રી રાષ્ટ્રીય પ્રમુખ બબન રાવત, દિલ્હીથી ગુજરાત પ્રદેશના પ્રમુખ જામનગર મહેશભાઈ વાઘેલા, અમદાવાદથી શ્રી શાંતિલાલ મકવાણાઓએ માન્ય શ્રી વિનોદભાઈ સોલંકી સાહેબને ગુજરાતના પ્રદેશ મહાદલિત સંઘમાં વાઇસ પ્રેસિડેન્ટની નિમણૂક કરવામાં આવી છે, તે બદલ સમગ્ર દેશમાંથી સાધુ સંતો અને સામાજિક કાર્યકરો અને ધર્મગુરુ જે શુભકામનાઓ સાથે સંદેશો પાઠવ્યો હતો તે તેમાં વિનોદભાઈ સોલંકી એ સમાજના તમામ લોકોનો આભાર માન્યો છે. સાથે ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી અધ્યક્ષ શુભકામનાઓ મળી હતી. તેમાં વિનોદભાઈ સોલંકી શું કહે છે તે સાંભળો.
વિનોદભાઈ, આજરોજ રાષ્ટ્રીય મહાદલિત પરિષદમાંથી આપ સૌને ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે નિમણૂક કરેલ છે, શું કહેશો?
સૌથી પહેલાં પહેલાં તો મારા સમાજનો, મારા આગેવાનોના અને ગુજરાત મહાપરિષદના જે મારા બબન રાવત સાહેબ, અમારા પ્રદેશના પ્રમુખ એવા શ્રી મહેશભાઈ વાઘેલા સાહેબ, શાંતિલાલ મકવાણા સાહેબ અને અન્ય અમારી જે પ્રતિષ્ઠિત ટીમ છે એમનો ખૂબ ખૂબ આભાર માનીશ.
અત્યાર સુધી કેટલા વર્ષોથી તમે સમાજને સેવા આપો છો અને કઈ સંસ્થા તરફથી છો?
હું અત્યાર સુધીની અંદર ઓછામાં ઓછી દસ સંસ્થાઓની સાથે સંકળાયેલો હતો અને એમાં પ્રદેશની લગભગ પાંચ સંસ્થાઓની સાથે મહામંત્રી તરીકે સમાજની સેવા કરવા માટે રહી ચૂકેલો છું.
અગિયાર એક બે હજાર પચીસના દિવસથી આપને ધર્મગુરુ સંત શ્રી મગન સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવાની છે, તે વિશે શું કહેશો?
એ વિશે એવું કહું છું કે જો અમારા ધર્મગુરુની જે જન્મ જયંતિ જ્યારે ઉજવવાની હોય તો એની અંદર મારો પૂરેપૂરો સાથ, સહકાર અને ઉત્સાહભેર એનો ટેકો છે. સાથે સાથે મારું તો એક મંતવ્ય છે કે જે મારા સમાજના લોકો છે ને મારા સમાજના લોકો એક તાંતણે બંધાઈને આવા ભગીરથ કાર્યો કરે એ મારો એકદમ સહયોગ છે. અને સાથે સાથે જે પણ કાર્યો કરે છે તેમાં જે મારી સાથે જોડાયેલા છે, મારા સંતોની સાથે જોડાયેલા છે, એમની પ્રતિષ્ઠા જળવાઈ રહે અને એમની ગરિમા જળવાઈ રહે એની સાથે સંકળાઈને જે કામ કરવાનું થશે તે પ્રકારે હું એમને તન મન અને ધનથી મારો ટેકો અને સાથે સાથે એમને સહયોગ પણ આપીશ. એમ કે
વિનોદભાઈ, નવયુવાન દીકરા દીકરીઓને શું સંદેશો આપશો અને હવે આગળની રણનીતિ શું હશે?
હું નવયુવાન દીકરા દીકરીને મારા તરફથી એક સંદેશો આપું છું કે જ્યાં સુધીની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. આ જીવનની અંદર હું એક ગરીબ ઘરનો દીકરો છું, મને ખબર છે કે હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું, પણ આજ સુધીની અંદર જે લોકોના જે મેં સામાજિક કામો કર્યા છે અને સમાજની વચ્ચે હું વળેલો છું, તો ખરેખર આ સમાજના લોકોએ મને આજે રાષ્ટ્રીય લેવલ પર સુધી પહોંચાડેલો છે અને એ જ મારું ક્વોલિફિકેશન છે, મારું ભણતર છે અને જે મને સમાજે સેવા કરવાની તક આપી છે. દાખલા તરીકે મેં સમૂહ લગ્નો કર્યા છે, લોકોને હજાર હજાર ડઝન જેટલા ચોપડાઓ વહેંચ્યા છે, લોકોને મુમેન્ટ આપ્યા છે, લોકોને સરભર કર્યા છે, પ્રોત્સાહન આપ્યું છે અને અનેક સંસ્થાઓની સાથે સંકળાઈને મેં સમાજના ઉત્કર્ષ કાર્યો કરે છે. અને સૌથી વિશેષ એ છે કે મેં મારી લાઈફ જીવનની અંદર જ્યારે હું મારી સર્વિસ દરમિયાન મારા સમાજને જાગૃત કરવા માટે બસો એકાવન જે મારા પીએફના પૈસાની અંદર ઉપયોગ કરી અને મેં સમાજના લોકોને જે પ્રમુખો છે એને દરેક જણ લોકોને મેં વિનામૂલ્યે સુપ્રત ગુજરાત રિફાઇનરીની અંદર રાજભવન બનાવીને આ લોકોને મેં સુપ્રત કરેલા છે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ વિનોદ સોલંકી. અને હવે પછી હું અમારા તમામે તમામ સંત સમાજ, સમગ્ર ગુરુજનો અને ખાસ કરીને અંદર જે લોકો મારા પ્રિય નેતા છે એમાં અશ્વિનભાઈ સોલંકી છે અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર એવા શ્રી વિજયભાઈ સોલંકી છે, એડિશનલ કલેક્ટર ચંદ્રકાંતભાઈ સોલંકી છે, બાબુભાઈ સોલંકી છે અને મને ખભો ખભો સાથે મિલાવી અને આ વડોદરામાંથી ચાલતા મારા સાથી મિત્ર અને ભાઈ એવા મહેન્દ્રભાઈ ગુજરાત દલિત સંગઠનના પ્રમુખ છે, એમને સાથે રાખી અને સમાજની જે પણ રણનીતિ છે એ રણનીતિની અંદર હું મારા સમાજને ન્યાય આપવા માટેનો પ્રયત્ન કરીશ.